ગિરિમથક સાપુતારા ખાતે રેન્જ આઈજી પ્રેમવીર સિંઘ અને ડાંગ જિલ્લા પોલીસ વડા યશપાલ જગાણિયાના અધ્યક્ષસ્થાને લોક સંવાદ અને પ્રવાસી મિત્ર હેલ્પ ડેસ્ક સેન્ટરનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. સાપુતારામાં સત્તર આઠ બે હજાર ચોવીસ દ્વારા પ્રાપ્ત વિગતો અનુસાર સુરત રેન્જના આઈજીપી પ્રેમવીર સિંઘ અને જિલ્લા પોલીસ વડા યશપાલ ગણાતિયાના અધ્યક્ષસ્થાને સાપુતારા સાંદીપની સ્કૂલ ખાતે લોકસંવાદ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં સાપુતારા ખાતે પ્રવાસન ઉદ્યોગને લગતા પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી હતી. સાપુતારા નવાગામ વાસીઓ, લારી ગલ્લા ધારકો સહિત હોટલ એસોસિએશનના સેક્રેટરી તુકારામભાઈ કરડીલે સહિત આગેવાનોએ સાયબર ફ્રોડ સહિતના ગુનાઓ અંગે પોલીસ સતર્ક બને તેમજ હોટેલિયરો ભોગ ન બને તે માટે તકા- તકેદારીના પગલાં ભરવા રજૂઆત કરવામાં આવી હતી. જેમાં સાપુતારા નવા ગામના આગેવાન રામચંદ્રભાઈ હડસે સાપુતારાના પીઆઈ નિખિલભાઈ ભોયા તથા પોલીસ કર્મીઓની કામગીરીને બિરદાવી હતી. તેમજ જ્યારથી સાપુતારા પોલીસ મથકમાં પીઆઈ તરીકે એન ઝેડ ભોયાએ કાર્યભાર સંભાળતા ત્યારથી પોલીસ પ્રજાનો મિત્ર હોવાનું સાપુતારા પોલીસની કામગીરી સાતર થયું હોવાનું જણાવ્યું હતું. આ સાથે સાપુતારા ઘાટ માર્ગમાં તથા અવારનવાર અકસ્માતો અંગે ચર્ચા કરી હોટેલ એસોસિએશન દ્વારા સરકાર લેવલે ક્રેનની વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ કરી હતી. આ પ્રસંગે આઈજીપી પ્રેમવીર સિંઘે જણાવ્યું હતું કે સાપુતારા દેશ દુનિયાના નકશામાં છે. અહીં આવતા પ્રવાસીઓને સુરક્ષા સાથે યોગ્ય માર્ગદર્શન મળી રહે તે પોલીસ વિભાગની પ્રાથમિકતા છે. અહીં પોલીસ મિત્ર હેલ્પ ડેસ્ક પર સાપુતારા સહિત ડાંગના દર્શનીય સ્થળોની માહિતી ઉપલબ્ધ કરવામાં આવી છે. ઉપરાંત પ્રવાસીઓને કંઈ વાંધાજનક પ્રશ્ન હોય તો અહીં સ્વાગત સર્કલ પાસેના ચોકી પર તે નોંધાવી શકશે. તેમજ અહીં ફરિયાદ પેટી પણ મૂકવામાં આવશે, જેમાં પ્રવાસી પોતાનો ફોન નંબર સાથે પોતાની ફરિયાદ કે સજેશન લખી શકે છે અને ત્યારબાદ પોલીસ દ્વારા તેનો યોગ્ય નિકાલ કરવાની પહેલ કરાશે. આ કાર્યક્રમમાં આભાર વિધિમાં ડીવાયએસપી એસ જી પાટીલે આટોપી હતી, જ્યારે કાર્યક્રમને સફળ બનાવવા સાપુતારા પોલીસ મથકના પીઆઈ એન ઝેડ બોયા સહિત સ્ટાફે જહેમત ઉઠાવી હતી.